મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આપની આજની નવી ચેલેન્જ છે ગ્લાસ ભરવાની, બરાબર?
નજીક રહે એટલે
તો આપણે પાણીમાં ગ્લાસ ભરવાનું કેવી રીતે ભરવાનું એ તમને જણાવી દઉં. આ ચેલેન્જ ના આજ આજ સુધી કોઈ કરી છે ના કોઈ કરવાના, બરાબર? આપણે પહેલી વાર લઈને આવ્યા, બરાબર? તો આ ચેલેન્જમાં એવું હોય, બરાબર, કે આ ગ્લાસ છે, આપણે ઓખે પાટો બાંધી દેવાનો, બરાબર? અને પાટો બાંધી અને આ ગ્લાસ ભરવાના છે. અને આ ગ્લાસ આટલા સુધી ભરે છે ને તાર ઘણા છે, બે પૂરેપૂરા બે મિનિટમાં કોણ સૌથી વધારે ગ્લાસ ભરે, બરાબર?
પૂરેપૂરા.
એવી રીતના આપણે રાખવાના હોય. અને આપણે ડોલમાં પાણી રાખેલું હોય અને જો ગ્લાસ એકવાર ભરેલો પડી જાય તો એ ગણવામાં નહીં આવે અને ફરીથી ભરવો પડશે. તો આપણે એવી રીતના આપણે ચેલેન્જ રાખેલી, બરાબર? તો ચેલેન્જની શરૂઆત કરી દઈએ. પહેલાં આપણે નંબર પાડી દઈએ, બરાબર? તો કોણ હવે શૈલેષભાઈ, આપણે આપણે ગુજરાતી દેશીમાં આપણે નંબર પાડી દો, બરાબર? કોણ સૌથી પહેલાં આવે, કોણ બીજો?
એટલે ગુજરાતીમાં પાડો, અંગ્રેજીમાં પાડો, પાડો.
તો નો મજા આવે. આપણે દેશી દેશી એટલે દેશીમાં જ મજા આવે, બરાબર? તો
તો મિત્રો આપણે નંબર પાડા, બરોબર?
દેશી ગોમડિયા.
આ કાનો પ્રકાશભાઈ,
આપણે અલ્પેશભાઈ મોટા હે,
બરોબર? અલ્પેશભાઈ જોઈ લેતો.
બરોબર, જોઈ લીધું.
આ કાનો
આપણે વિજયભાઈ નોના,
વિજયભાઈ જોઈ લેતા તમે તમારા નંબર, બરોબર?
જોઈ લીધું, બરોબર.
યાદ રાખજો. આ કાનો
એ મારો
જોઈ લીધો પ્રકાશભાઈ, બરોબર? હારો કાનો
પપ્પાનો.
થઈ ગયા. પેલા નંબર તમે આ, બરોબર પ્રકાશભાઈ?
પહેલો જ નંબર મારો આવ્યો હોય, માતાના મારી ને મિત્રો, પહેલો નંબર આવ્યો હવે.
હા. બીજા નંબરે મોહ, ત્રીજા નંબરે વિજયભાઈ, ચોથા.
પહેલો મેં વિચાર એવો કર્યો હતો કે પહેલા કોઈક બીજું આવે ને તો સારું, તો શું કે થોડો ઘણો અનુભવ મળી મળી રહે, બરોબર?
આપણે હવની પાછળ
પહેલો જ આપણો આવ્યો, આપણે શીખર ચમતા ખબર નહીં, બરાબર? તો આપણે ચેલેન્જની હવે શરૂઆત કરી દઈએ, બરાબર? તો મિત્રો, હવે ફાઇનલમાં આપણે પહેલો નંબર આવી ગયા, બરાબર? તો આપણે ગ્લાસ ભરવા ચાલુ કરી દઈએ અને જે વિજેતા થાય, બે મિનિટનો ટાઈમ છે, વિજેતા થાય અને પાંચસો રૂપિયા આપણે ઇનામ આપવાનું, બરાબર? તો હવે ચેલેન્જની શરૂઆત કરી દઈએ. પહેલો નંબર આપણો આવ્યો હોય અને હા કે આપણે ઓખે પાટો બાંધી જાય પછી આ ગ્લાસ આ બે જ મેમ્બર છે, બરાબર, એ ફેવરી નાખશે, આ ડાળવા કરી નાખશે. આપણે અહીંયા અહીંયા ને અહીંયા ઊભું રહેવાનું, બરાબર? તો અલ્પેશભાઈ બાંધી નાખો.
તૈયાર ને?
તૈયાર તૈયાર. મિત્રો, અનુભવ વગરનું પહેલી વાર
શૈલેષભાઈ, તમે ટાઈમર રાખો, આપણે તૈયાર.
હા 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 જો આ ગ્લાસ ફેરવવાના,
કમ્પ્લીટ.
કમ્પ્લીટ,
બરોબર?
બરાબર.
હવે અમે ગ્લાસ ફેરવી નાખો, બરોબર?
તે નાખજો.
એટલે પહેલો નંબર કોઈક બીજા લીધો તો સારો હતો યાર. જોવાની અંચા નહીં કરવાની, એક જગ્યાએ ના ભેગા કરતા જ બસ.
એ તો ના કરાય, તો અમારે મનની મરજી ગયો એમ તો ગમે એમ મૂકી
સ્ટાર્ટ કરો.
ના ના, તો
તો મિત્રો આપણે ગ્લાસ અદલી બદલી કરી નાખ્યા, બરોબર? હવે આપણે ટાઈમર ચાલુ કરી દઈએ અને પ્રકાશભાઈને જોઈએ કે કેટલો ટાઈમ અને કેટલા ગ્લાસ ભરે છે, બરોબર?
ટાઈમર બતાવી દઉં.
આ ટાઈમર આપણે ચાલુ કરી દઈએ. જુઓ, સ્ટાર્ટ સ્ટાર્ટ પ્રકાશભાઈ કરી નાખ્યું, બરોબર?
ડોલ માર પગમ જ છે ને. તાર પગમ જ છે.
બે મિનિટનો સમય.
એ આવ ના ચાલે, પહેલથી કેવું પડે મને.
ફેરથી ટાઈમર ચાલુ કરો આપણે, વાંધો નહીં.
હા, કશું વાંધો નહીં. આપણે મિત્રો પ્રકાશભાઈને નથી ખબર એટલે આપણે ફરીથી ટાઈમ ચાલુ કરી દઈએ, બરોબર?
ત્રણ ગણ નાખો એટલે વાંધો નહીં. આપણે
હમ એક બે ત્રણ કરો તમારે.
પ્રકાશભાઈ રેડી?
Ready ready.
એક બે ત્રણ સ્ટાર્ટ. મિત્રો આપણે ટાઈમર સ્ટાર્ટ સ્ટાર્ટ કરી નાખ્યું, બરોબર? પ્રકાશભાઈ જોઈ લઈએ કેટલા ગ્લાસ ભરે, બરોબર?
એ તો બોલતો રહેજો.
ફોફા મારવાના હે.
પ્રકાશભાઈ નીચે પાણી ઢોળી રહ્યા છે પ્રકાશભાઈ, બરોબર? કન્ફ્યુઝ થઈ ગયા કે ગ્લાસ ક્યાં છે. જબરજસ્ત કોમેડી સીન થવાનો છે મિત્રો, આ તમે જોઈ લો.
જમવા આ તો જમવા આલવા બેઠા કીધું.
પીરસવા બેઠા.
ટાઈમ કહેતા રહેજે.
આ ટાઈમ કહેતા રહેજો.
પિસ્તાલીસ સેકન્ડ
પિસ્તાલીસ સેકન્ડ થઈ મિત્રો, બરોબર?
ઓહો,
અને પ્રકાશભાઈ હજુ ત્રણ ગ્લાસ ભર્યા છે, ત્રણ ગ્લાસ ત્રણ ગ્લાસ ભર્યા છે મિત્રો, બરોબર?
એ તો બોલતું રહેવાનું, બોલતા રહેજો, બોલતા રહો સાહેબ.
ગ્લાસ અંબુરી ગયા હે.
મિત્રો આ ચેલેન્જ બહુ જ ખૂબ જ મજા આવવાની છે, તમે પૂરો વિડીયો જોજો મિત્રો. એક મિનિટ થઈ ગઈ છે પ્રકાશ, બરોબર?
પાલો ભાજી ના લાગતા.
પ્રકાશભાઈ હાથમાં ગ્લાસ આવતા નથી મિત્રો, તમે જોઈ રહ્યા છો ને વિડીયોમાં.
તો માટલા ઉપર માટલું થાય કાઢતા.
વાતરાની ગુણ મિત્રો ચાવા મારી રહ્યા છે પ્રકાશભાઈ. દેવો જુઓ તમે વિડીયોમાં જુઓ. એક મિનિટ ને બાવીસ સેકન્ડ થઈ, ચોવીસ પચીસ સેકન્ડ થઈ ગઈ છે પ્રકાશભાઈ, બરોબર?
એમ બોલતું રહેવાનું, એમ બોલતું રહેવાનું.
પ્રકાશભાઈ જુઓ કેટલી જલ્દી કરી રહ્યા છે, સ્પીડ જુઓ એની સ્પીડ જુઓ તમે, પ્રકાશભાઈની સ્પીડ જુઓ તમે ખાલી.
જે પૂરા ગ્લાસ છે એ ગણવામાં આવશે.
હા, એ તો બરોબર કઈ
મિત્રો એક પ્રકાશભાઈ એક મિનિટ ને ચાલીસ સેકન્ડ થઈ ગઈ છે, બરોબર?
હા,
પિસ્તાલીસ સેકન્ડ થઈ ગઈ મિત્રો, પચાસ સેકન્ડ થઈ છે પ્રકાશભાઈ, બરોબર? મૂકો એટલે તમે બંધ કરી નાખજો, બરોબર? ગ્લાસ ઢૂંઢવાનું.
થોડુંક પંચાવન પાવ એટલે બોલે જવાનું.
હા, પંચાવન મિનિટ થઈ છે મિત્રો, બરોબર?
સપોર્ટ કરજો બોલજી.
છપ્પન સત્તાવન અઠ્ઠાવન ઓગણસાઠ સ્ટોપ. મિત્રો જો બે મિનિટ થઈ બરોબર. પ્રકાશભાઈ કેટલા ગ્લાસ ભર્યા આપણે
તમે વિડીયો લઈ કેમેરો માથે લાઈન ગણી દો.
આપણે ગણ નાખો, ગ્લાસ ગણો. જે અધૂરો હોય એ નહીં ગણવાનું, બરોબર?
ચાર આઠ બાર
અંદર નમદો પાણી બીજું અંદર
ના જોઈ લો.
તો મિત્રો આપણે બહુ અઘરું ચેલેન્જ છે, બરાબર?
તારે ગણવાનો કાકુ?
એ ગણવાનો વાંધો નહીં.
તો એક
એ થોડુંક ભાઈ રાખી.
એક,
બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર. તો મિત્રો આપણે તેર ગ્લાસ ભરી દીધા છે. બહુ એટલે બહુ અઘરી ચેલેન્જ હતું, કોઈ ખબર નથી પડી ચમડા ગ્લાસ મૂક્યો અમને, બરાબર. તો હવે બીજો વારો કોણ હતો?
તમે દાદા હોતો નથી.
તો મિત્રો હવે ફાઇનલી આપણે શૈલેષભાઈનો વારો આવી ગયો, બરાબર. જોઈએ શૈલેષભાઈ કેટલા ગ્લાસ ભર્યા. આપણે તો તેર ગ્લાસ ભર્યા, આમ લાગતું નતું કે આટલા બધા ભરી કીશ, પણ ખબર નહીં શિરેકના ભરી ગયા. શૈલેષભાઈ દેખાતું નહીં કોઈ.
આ કેટલા હે?
ના તું જ નહીં દેખાતો
ના દેખાય.
એટલે હું ચાઈ દેખાતા છું.
તો હવે આપણે ગ્લાસ અદલા બદલા કરી નાખીએ, બરાબર. જલ્દી જલ્દી મિત્રો, ગ્લાસ અદલા બદલા થાય રહ્યા હોય.
દેખાતો નહીં.
ગ્લાસ હવે શૈલેષભાઈ કેટલા ભરે, બરાબર.
અરે બહુ ભારે ગયો.
હા બરાબર, કમ્પ્લીટ કમ્પ્લીટ, બસ એટલે જ બરાબર.
બસ બસ, કેટલા લાવ.
પગમ ડોલ આવી ગઈ છે.
બોર પર પરતા ફાવે ને પાહે ના કે ચેડે ને ચેડે તો અમૃત તો વાળો જતો રહે.
હા શૈલેષભાઈ રેડી?
રેડી રેડી થઈ
ત્રણ સેકન્ડ
બીજેપી રેડી?
ગયું, રેડી થઈ ગયું હે આમ રેડી થઈ ગયું.
કરીને કરી બરોબર.
એક, બે, ત્રણ, સ્ટાર્ટ.
રેડી રેડી જ છે.
એટલે લોટો ચો હે
આઈ રહ્યો, આઈ રહ્યો લોટો. શૈલેષભાઈ ગ્લાસ ભરાઈ રહ્યા, બરાબર. જડે જડે બીજો. શૈલેષભાઈ ગ્લાસ ભરે, ચાવા મારે રહ્યા હે.
ચાવા મારી રહ્યા હે.
શૈલેષભાઈ ને ડોલે ચડતી નહીં, બરાબર.
ત્રીસ સેકન્ડ હો.
ત્રીસ સેકન્ડ થઈ ગઈ મિત્રો. હા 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 હા, વાહ વાહ શૈલેષભાઈ, જબર જબર, જોરદાર.
સરસ.
મારો બેટો ડોલ જ જતી નહીં. ડોલ તો હાથમાં હે.
ડોલ તો હાથમાં હે.
પચાસ સેકન્ડ. આ લોટો ઉપર ઉપાડે ને એટલે વીરી જાય.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
શૈલેષભાઈ ગ્લાસ ગોતે, એક મિનિટ કમ્પ્લીટ થઈ ગઈ મિત્રો. શૈલેષભાઈ ગ્લાસ ગોતે રહ્યા હે, જડે જ ખરા ગ્લાસ. હા
ડોલ વીરી જાય.
શૈલેષભાઈ ગ્લાસ ગોતે રહ્યા હે.
ગ્લાસ પેલા જાય તો ડોલ રેડી જાય.
શૈલેષભાઈ ગ્લાસ ગોતે રહ્યા, બરાબર. હજુ જડ્યા નહીં.
હા, જડ્યો જડ્યો. શૈલેષભાઈ ગ્લાસ જ ગોતે રહ્યા, મારા કરતા વધારે થઈ ગયા લાગે લાગે છે એવું મને થઈ ગયા.
નહીં ત્યાં છે.
પાણી
એક મિનિટ ને ચુમ્માલીસ સેકન્ડ થઈ મિત્રો,
બે તો ઊંધા બે તો ઊંધા પડ્યા છે.
એક મિનિટ ને પિસ્તાળીસ સેકન્ડ ઉપર થઈ ગયો.
પિસ્તાલીસ થઈ છે.
એટલે ડોલમાં પાણી થઈ રહ્યું.
અરે ડોલમાં પાણી થઈ રહ્યું છે. બરાબર, નોમે નોમે એ
હજી છે લોટામાં પાણી તમ તો.
ચોપન, છપ્પન,
પંચાવન, છપ્પન,
બસ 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 બસ.
સત્તાવન, અઠ્યાવન, સ્ટોપ.
ઓગણ, સ્ટોપ.
બે મિનિટ કમ્પ્લીટ હો.
બે મિનિટ કમ્પ્લીટ મિત્રો. હવે જોઈએ ગ્લાસ કેટલા આવે એમ.
લોટો છે નાખ્યો.
શૈલેષભાઈ, શૈલેષભાઈ કેવું લાગતું તમને
યાર
ગ્લાસ જ જડતા નતા.
અહીં આપણે
ગ્લાસ?
પંદર થયા,
ગ્લાસની
તો હવે આપણે ગ્લાસ ગણી લઈએ, બરોબર?
પંદર પંદર કલાક થયા લ્યા.
ગ્લાસ ગણજો. એક
ચડે તો એકે નહીં, મને ખબર ચડે તો એકે નહીં.
નહીં ચડે કે
ગણજો લે.
ના, આ બે અધૂરા જુઓ, એક આ એક આ.
આ કન્યા સાહેબ બે હે ને
ના, આટલો તો જ્યાં તારે ગણે તો.
હોવે,
આટલા ચાલે.
એ તો કીધું ઘણો ઊણો હે શૈલેષ નહીં ચાલે.
હા, એ ઘણો એ ના ગણે.
હા, એ રહ્યો નહીં ચાલે, એ નહીં ચાલે.
આરો કદાચ સલવી લો તમે.
હા યાર, બરોબર.
કેટલા થયા?
ચૌદ
ચૌદ. તો મિત્રો આપણે શૈલેષભાઈ ચૌદ ગ્લાસ ભર્યા છે, મેં તેર ભર્યા હતા, મારે તેર ગ્લાસ ભરાણા, શૈલેષભાઈને ચૌદ ગ્લાસ ભરાણા, બરોબર?
ગ્લાસ જ જડતા નતા,
કમ્પ્લીટ ગણે હે, કમ્પ્લીટ ગણે હે.
તો હવે
કમ્પ્લીટ. પંદર હતા તે કાઢી નાખી.
પંદર ગ્લાસ હતા, પણ એક ગ્લાસ અધૂરો હતો એટલે એ ઘણો નહીં આવે, બરાબર? હવે આપણે કોણ કનો વારો આવ્યો હે
ડોલ જ જડતી નથી. શું તઈને તો હારી ડોલ જ
મિત્રો? ડોલ નથી ચડતી કે, બરાબર? અલ્પેશભાઈ કેવું આમ લાગે?
મું મું અલ્પેશ નહીં નહીં વિજયભાઈ નો વારો આપણો નહીં વારો.
વિજયભાઈનો વારો હે. વિજયભાઈ, શૈલેષભાઈ, આમ તમને કેવો અનુભવ રહ્યો? મન તો ખતરનાક
અનુભવ તો સારો રહ્યો, પણ એમ કે ગ્લાસ જતા ચાલે તાલે માર તો ડોલે ઘડી થાય, જો ગ્લાસ ગોતવા જતો ડોલ રહી જતી હતી પાછી, એવું થતું હતું.
મસ્ત ચેનલ છે બાકી
જોરદાર ચેલેન્જ બાકી એવો મિત્રો, આવો ચેલેન્જ કોઈ કોઈ નહીં કર્યો, બરાબર?
હા, ચેલેન્જ બાકી જોરદાર હે.
મિત્રો આપણે વિજયભાઈ આવી ગયા હવે, બરાબર?
એ ભાઈ બેહાડીને પૂરું કરો તો ભાઈ.
હા, કોઈ ભાઈ જા, કોઈ ભાઈ જા.
હા હા, ભાઈ બે ગયા, પાટો બધે, બરાબર? જોઈએ ચમ થાય વિજયભાઈ.
અમારે હજુ ગ્લાસ ફેરવવાનો
હા, ગ્લાસ ફેરવવાના હજુ. વિજયભાઈ દેખાતો નહીં ને?
ના દેખાય
ના ના
નહીં દેખાતો, ગ્લાસ ફેરવી નાખો.
હોય ના.
તો મિત્રો ગ્લાસ ફેરવે રહ્યા, જો ગ્લાસ બધા ફેરવી નાખવાના, બરાબર? આપણે ટાઈમર આપણે શૈલેષભાઈ ગણે. એ બદલી નાખો ગ્લાસ, બદલો ગ્લાસ બદલો, જલ્દી જલ્દી બદલી નાખશે તો રેજો. હવે આપણે ટાઈમર શૈલેષભાઈ રેડી? હા, આડો ફોન રાખજો.
વિજયભાઈ રેડી? રેડી વિજયભાઈ?
વિજયભાઈ રેડી?
એક બે એક બે ત્રણ કરવાનો એટલે સ્ટાર્ટ થઈ જાય.
રેડી રેડી.
એક, બે,
વિજયભાઈ તો પહેલથી ગોતે.
શૈલેષભાઈ ભાઈ ભાઈ જો, ભાઈ ભાઈ જાજો એટલે શું સ્ટાર્ટ.
ત્રણ, સ્ટાર્ટ વિજયભાઈ.
તો ટાઈમર સ્ટાર્ટ થઈ ગયો મિત્રો.
બરોબર
તો શૈલેષભાઈ તમે દેખાતા રહો થોડાક. હવે આપણે વિજયભાઈ ગ્લાસ ભરાઈ રહ્યા છે, ટેસણે પર ભરાઈ રહ્યા છે, બરાબર?
મિત્રો, જોઈ લો વિજયભાઈ કાંઈ કા ગ્લાસ ગોતે હે, બરોબર?
બરોબર બરોબર જબ્બર. આહા
હા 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 હા, વાહ ભાઈ વાહ, જોરદાર હો બાકી, વાહ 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 વાહ.
જબરજસ્ત ભરાઈ જાય. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ જોરદાર હો. મામા તો ખાલી રબડ હે હો.
મોય મોય ખાલી
બાવીસ સેકન્ડ થઈ મિત્રો, બરોબર?
મિત્રો બાવીસ સેકન્ડ થઈ, જોઈ લો તમે ટાઈમર, પચીસ સેકન્ડ થઈ. વિજયભાઈ લોબા થઈ થઈ ગોતે રહ્યા, જડ્યો જડ્યો.
ત્રીસ સેકન્ડ થઈ ગઈ મિત્રો, બરોબર?
ત્રીસ સેકન્ડ થઈ ગઈ મિત્રો,
મસ્ત ભરાણ હો.
વિજયભાઈ મને લાગે બધેથી આગળ નીકળી જાય કરી.
જબર જબર. વિજયભાઈ આગળ ને જાય ખરા કોણ લાગે.
હા, એમાં પોસ્ટ તો ઢળી ગયા પાછા મિત્રો.
પાણીની કાળજી રાખજો અંદર.
પાંચ ગ્લાસ તો વિજયભાઈ પાછા તોડી દીધા, બરોબર.
નહીં ચડે નહીં.
નહીં ચડ્યા નહીં.
પિસ્તાલીસ સેકન્ડ થઈ ગઈ મિત્રો, બરોબર.
હા જડ્યા જડ્યા. હા વિજયભાઈ જબર આમ ફરે રહ્યા બાકી હો.
જડા તો ખરી.
હા, જબર પડે.
પંચાવન સેકન્ડ થઈ ગઈ મિત્રો, બરોબર.
હા વિજયભાઈ દેખાતું લાગે મને એવું લાગે છે.
ના હો, નથી દેખાતું.
નહીં દેખાય.
વિજયભાઈ ગ્લાસ ગોતે રહ્યા છે.
ટાઈમ કેજો ટાઈમ.
ટાઈમ થયો એક મિનિટ ને ચાર સેકન્ડ, પાંચ સેકન્ડ, બરાબર. હા જડ્યો જડ્યો.
એક મિનિટ ને દસ સેકન્ડ, બાર સેકન્ડ,
એક મિનિટ નો દસ.
બાર સેકન્ડ થઈ છે. વિજયભાઈ ઠેસણે પડે ગોતે રહ્યા ગ્લાસ.
માટલું ઊંધું પડે કોણ
હા
એક મિનિટ ને વીસ સેકન્ડ થઈ ગઈ મિત્રો, બરોબર.
એક મિનિટ ને વીસ સેકન્ડ થઈ, વિજયભાઈ ગ્લાસ ભરે રહ્યા છે. હા ગોતે રહ્યા છે ગ્લાસ. જબ્બર બાકી.
એક મિનિટ ને ત્રીસ સેકન્ડ થઈ ગઈ મિત્રો, બરોબર.
વાહ વાહ
વાહ વાહ વિજયભાઈ વાહ.
વાહ વિજયભાઈ વાહ.
દડી દેવ ખાશે બધા ભેગા કરે.
હા ખૂબ બધા હે હો.
હા ખાસા બધા ભેગા કર્યા હો વિજયભાઈએ. હા
એક મિનિટ ને ચાલીસ સેકન્ડ થઈ મિત્રો, બરોબર. હવે વીસ સેકન્ડ બાકી છે.
એક મિનિટ ને ચાલીસ સેકન્ડ થઈ વિજયભાઈને. પંદર સેકન્ડ બાકી ખાલી. વિજયભાઈ ગ્લાસ ભરે રહ્યા છે.
તમે જોઈ રહ્યા છો મિત્રો. વાહ વિજય.
વિજયભાઈ ભરેલો ભરેલો ખાલી કરી નાખ્યો.
સત્તાવન, અઠ્ઠાવન, ઓગણસાઠ, સ્ટોપ સ્ટોપ સ્ટોપ.
સ્ટોપ.
એ નહીં ગણવામાં આવે.
એક ગ્લાસ નહીં ગણવામાં આવે વિજયભાઈ આજે પાછળથી ભરે, બરાબર.
વિજયભાઈ જોરદાર પણ કોશિશ કરે છે, બધા કરતા વધારે એમ કે ગ્લાસ પડ્યા છે.
જોરદાર કોશિશ કરી વિજયભાઈ. કેવું રહ્યો
હું ચેવું થયું
પૂરા પૂણા નહીં જોજો.
વિજયભાઈ? કેવો અનુભવ રહ્યો તમારો?
કોઈ ખબર પડતી નથી.
કમ્પ્લીટ છે બધા, બધા કમ્પ્લીટ.
કોઈ ખબર પડતી નહીં. કેટલા છે ગ્લાસ ગણી લઈએ?
પંદર.
પંદર. વિજયભાઈ બધા કરતા વટી ગયા.
પંદર ગ્લાસ. તો શૈલેષભાઈ કરતા આગળ વટી ગયા વિજયભાઈ.
થોડા ગ્લાસ મેલ દો ના હોય તો બીજા, કેમ કે આ તો પાછું ઓલો એક બીજો વળી કાયદા ગોતનારો આવે, વળી ખૂટશે હમણાં પાસે.
હવે મેં મેં
ધારે પછી અડધે છે એવું ના હોય.
નહીં તો પાછળથી મૂકી દે મિત્રો. તો હવે ચોથા નંબર પર આપણે અલ્પેશભાઈ આવી ગયા. અલ્પેશભાઈ તમને કેવું લાગે, તમે કેટલા ભરશો?
દસ
દહ થાય તો સારું હોય,
દસ થાય તો સારું એમ કે. આપણે હાલ તો વિજયભાઈ પંદર છે.
કારણ કે મુશ્કેલી પેલું ગોતવાની બહુ.
આઈએસ ગોતવાની અલ્પેશભાઈ અનુભવ થઈ ગયો, બરાબર. તો બધો અડો છો.
આનું ભાવ થઈ ગયો એટલે કોઈ નક્કી ના કરે, વળી વિજયભાઈને વટી જાય એમ.
હા એ વાત સાચી. તો પાટો બધે રહ્યા, બરાબર. હવે અલ્પેશભાઈ કેટલા ગ્લાસ ભરે કને ખબર. આપણે મેં તો તેર ભર્યા હતા પહેલી ફેર, એટલે પહેલી ફેર તો આવે એટલે આપણે પહેલી ફેર આવે એટલે હવે ગ્લાસ ગ્લાસ ગોઠવી દે મિત્રો.
ખેંચ ખેલે નીચે બેહો તો બેસી જાઓ અલ્પેશભાઈ.
પહેલી વાર એટલે પહેલી વાર તો શું ખબર કે બધાને ખબર પડી જાય કે ચોકન ચોકન ગ્લાસ છે, બરાબર. એટલે આપણને કોઈ અનુભવ રહ્યા નહીં. અને પહેલાં તો પહેલાં તો શું કે પહેલાં કરતાં બધા આગળ જવાને ટાર્ગેટ રાખે એટલે પાછળના વ્યક્તિ તો ઘણા જ ગ્લાસ ભરવાના છે ને પહેલાં તો ઓછા જ ભરવાના.
તમારે બેહવું નહીં અલ્પેશભાઈ?
એટલે શું કે આપણે હારી જ ગયા હતા.
બરાબર.
અલ્પેશભાઈ રેડી? અલ્પેશભાઈ
હો રેડી.
તો
મેલે આ પગરે બાજુ
કુંડાળાની બાર બે ત્રણ મિનિટ.
હતા નહીં.
અલ્પેશભાઈ રેડી?
Ready ready.
હા, શૈલેષભાઈ રેડી? હા, ટાઈમર. હા, વિજયભાઈ કન ટાઈમર છે, બરાબર.
એક બે ત્રણ.
એક, સ્ટાર્ટ. અલ્પેશભાઈ છે, હવે ટાઈમર સ્ટાર્ટ થઈ ગયો છે. અલ્પેશભાઈ એક ગ્લાસ ભરી છે એક. હા હા, ચેવા ગ્લાસ ગોતે હે. હા, જોરદાર હો, જોરદાર. વાહ અલ્પેશભાઈ વાહ. વાહ વાહ, જો ઠેસણે પરીને પાંચસો રૂપિયા તો છે, મહેનત કરેલા જો.
હળંગ લીધો હે, સાડો લીધો અલ્પેશભાઈ, બરોબર.
એ તો પેન્ડિંગ.
એ વચ્ચે ના થયું.
આનું ઉતરું ભાઈ લાવે હેરા.
અલ્પેશભાઈ ફૂલવાડવા કરે શૈલેષભાઈ. હા, ગ્લાસ ગોતે જો અલ્પેશભાઈ ભરે રે.
હળંગ લીધો હે, હળંગ પટ્ટો લીધો હે, હળંગ પટ્ટો.
હળંગ લીધા, ડાયરેક્ટ હળંગ લીધો પટો.
બીજી તેતાલીસ સેકન્ડ થઈ મિત્રો, બરોબર. પિસ્તાલીસ.
મિસ્ટર પિસ્તાલીસ સેકન્ડ થઈ ગઈ. અલ્પેશભાઈ હા હા, કેવા ગ્લાસ ગોતે હે. વાહ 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 અલ્પેશભાઈ વાહ.
કાય કાય અલ્પેશભાઈ તો જોરદાર ભરી રહ્યા છે મિત્રો.
ખાય ખા અલ્પેશભાઈ ભરે રે ગ્લાસ.
વાહ વાહ, તાલિયા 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 મિત્રો, તાલિયા તાલિયા તાલિયા, વાહ
આયા જોરદાર, આખો હળંગ લે ચારે ખૂણે શેતલ. બીજું ભાઈ ટાઈમ કરી દો, એક મિનિટ ને ચાર સેકન્ડમાં મિત્રો.
એક મિનિટ ને પાંચ સેકન્ડ.
દસ ગમ ફરે છે ઓલે.
દસ ગમ ફરે રે ડાયરી.
વાહ વાહ મિત્રો વાહ. ચલો વિજયભાઈ, ટાઈમ કેટલો થયો?
અલ્પેશભાઈ દેખાતું નહીં ને
ના ના ભાઈ હપુચી નહીં દેખાતું.
વિજયભાઈ ટાઈમ ટાઈમ ટાઈમ.
કાંઈ.
એક મિનિટ ને પંદર સેકન્ડ.
એમને એમ તો આ પગ આવી જ વાળીને બેઠા ના હોય, દેખાતું હોય તો. કેટલી થઈ
રોશન વાળી નાખી.
એ એક મિનિટ ને વીસ સેકન્ડ થઈ.
વીસ સેકન્ડ એક મિનિટ ને
એટલે મિત્રો આ શું થયું? અલ્પેશભાઈ માટે ગ્લાસ હવે મૂકવા પડશે. આખું ખાલી કરી નાખ્યું ખેતર એમને, બરાબર. તો હવે અલ્પેશભાઈ શૈલેષભાઈ ગ્લાસ મેં લઈ રહ્યા છે. ટાઈમર ચાલુ વિજયભાઈ, ટાઈમ એક મિનિટ ને છત્રીસ સેકન્ડ થઈ છે.
એક મિનિટ ને છત્રીસ સેકન્ડ.
તો હવે
ભાઈ? હેક નહીં આમ
છે છે અલે લોટ પડ્યા, લોટ પડ્યા અલ્પેશભાઈ, અલ્પેશભાઈ લોટ ગ્લાસ પડ્યા હે.
સે સે મેલ્યા મેલ્યા. જો ગ્લાસે મેલવાનું ચાલુ હોય
એ તો ભમણી જઈ ગયો.
એ તમારે ગોતવાનો.
એ તમારે ગોતવાનો હોય, બરાબર. એક મિનિટ ને અડતાલીસ સેકન્ડ, ઓગણપચાસ સેકન્ડ, પચાસ મિત્રો, પચાસ સેકન્ડ, બાવન. અલ્પેશભાઈ સ્ટોપ કહું એટલે સ્ટોપ કરી દેજો, બરાબર. હા, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, સ્ટોપ મિત્રો.
બરોબર મેલ્યા કાકો, બરોબર નહીં મેલ્યા, બરોબર બરોબર મેલ્યા. મુકું લેવા જાય ને બીજાના ટળક ના ટળે.
અલ્પેશભાઈ એ શિખર ઘણા બધા ગ્લાસ ભરના છે જુઓ.
બરોબર જોવાનો ઉણા હે બરોબર. ઉણા હે બે ત્રણ. એક તો આ રહ્યો,
ગણનો હાથ લઈ રહ્યો.
તો હવે અલ્પેશભાઈને ગ્લાસ કરીને લઈએ, બરાબર.
એક આ રહ્યો,
અલ્પેશભાઈ તમારે કેવું રહ્યું?
કાઠું હતું પણ
એક
એક આ રહ્યો,
થોડો થોડો પ્રયત્ન કર્યો.
આ રેજો, એક આ લઈ રહ્યો.
આ ખાલી તો લઈ લે.
પ્રયત્ન કર્યો નહીં, તમને લાગે દેખાતું મને લાગી એવું.
ના ભાઈ હપુચું નતું દેખાતું.
એક આ રહ્યો,
તો હવે ગ્લાસ ગણે રહ્યા, બરાબર. કેટલા ગ્લાસ શિખર ભરાણા હે?
આ થાળા
એક એક થયો,
શૈલેષભાઈ ગણજો ગ્લાસ.
એક આયો ઓછું.
બે
ગ્લાસ ગણે રહ્યા હે. હવે એ ગણી રે પછી ખબર પડે કેટલા ગ્લાસ ભર્યા હે આપણે.
બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ
બે સલવો
ના સલાહ
ના સલવે આપણે આટલો તો શૈલેષ
એવું હોય
આઠ નવ
આટલો સલવે તો
બરાબર.
અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ ગ્લાસ થઈ ગયા મિત્રો, બરોબર? અલ્પેશભાઈ
લાઈન આડી
સોળ ગ્લાસ ભર્યા તો તેરથી શરૂઆત થઈ હતી. તેર મારા, વિજયભાઈના ચૌદ, ના હા શૈલેષભાઈના ચૌદ, વિજયભાઈના પંદર.
મારા પંદર.
આ અલ્પેશભાઈ સોળ ગ્લાસ ભર્યા છે. હવે છેલ્લે આવો ભાઈ આયા, પપ્પા આયા. હવે જોઈએ ચમકા રહી રહ્યા.
આપણે તો પચાસ જ હોય,
હા કે આ તો કે પચાસ જો બરાબર. તો હવે પચાસને તો આપણે જોઈ લાવે, પચાસ હેડ નહીં ગ્લાસ, વાંધો નહીં, ખાલી કરી નાખશે બરાબર. તો તમને કેવું લાગ્યું આમ, તમે કેટલા ભરશો?
આપણે બધા કરતા વધારે ભરવા.
બધે કરતાં વધારે ભરવાનું કે છે
હા
કેટલા હોળ થયા ને અલ્પેશભાઈ?
અલ્પેશભાઈ? હોળ.
હોળ.
આ બધા એક એક વધારતા જ જાય મારા બેટા. મિત્રો તો ફાઇનલી હવે છેલ્લે વારો હોય આપણે પપ્પાનો બરાબર. એ તો કહેતા ગ્લાસ ખૂટશે, પણ આપણે ગ્લાસ તો ખૂટી વાર રાખ્યા નહીં બરાબર. તો હવે
છે નહીં મારો બેટું કશું દાંતો દેખાતું નહીં.
કોઈ દેખાતો એમ તો દેખાવા દે તો તમે બધા ભરી નાખો ને ગ્લાસ, એટલે જ ને. તો હવે ગ્લાસ આપણે બદલી દઈએ.
તો હાથ પાડી ગયો
તો અલ્પેશભાઈ તો એ ભરાવો પહેલાં અમને સેન્ટરમાં વચ્ચે જ ઊભા રાખો, એટલે ગ્લાસ લઈ લો વચ્ચે પગમ બરાબર, પગમ ગ્લાસ લઈ લો. હા બસ. હવે આપણે ગ્લાસ ગ્લાસ બધા ફેરવી નાખીએ.
હા ડોલ હે ડોલ હે કાકુ ઓલરેડી કાકુ એ સેન્ટર માપી લીધો કોરે પર, બરોબર?
તો ગ્લાસ ફેરવી દો અલ્પેશભાઈ જલ્દી.
આમાં હાથ ફેરવીને કુંડાળો કેટલું હે. હવે આપણે ગ્લાસ ફેરવી દઈએ, બરોબર?
તો ગ્લાસ બધાએ ગ્લાસ ગોઠવી નાખો, બધાએ ગ્લાસ ગોઠવી રહ્યા છે. હવે ગ્લાસ ગોઠવી નાખે પણ આપણે શરૂઆત કરી દઈએ ચેલેન્જની.
મારે બેટું વહમું લાગે હો ભાઈ,
વહમું વહમું તો છે જ પડે સાહેબ, મને પહેલો નંબર આલે, મને ના ગમ્યું મારું બેટું. તો હવે મિત્રો હવે તો વિજયભાઈ રેડી,
હવે ચેડથી એવું થાય કે હું જીતી જતો તારી ચેડે. રહેજો.
શૈલેષભાઈ રેડી,
એક બે
હવે રેડી રેડી.
રેડી સ્ટાર્ટ.
ત્રણ.
તો ગ્લાસ ભરવાનું શરૂ કરી દીધું છે.
પાણી ના ખૂટવું પડે.
હા હા પાણી ના ખૂટે બરાબર, તમને પાણી નહીં ખૂટે. ગ્લાસ ગોતીને ભરે રહ્યા છે, દેખાતું નહીં ને
ના ભાઈ કશું દેખાતું નહીં.
તો તો ગ્લાસ ભરે રહ્યા છે. ઘણા બધા ગ્લાસ ભરી નાખ્યા છે.
પચીસ સેકન્ડ.
પચીસ સેકન્ડ થઈ ગઈ છે. હવે જોઈએ કેટલા ગ્લાસ ભરે છે. ગ્લાસ ગોતે રહ્યા, ગ્લાસ ગોતે રહ્યા, ગ્લાસ ગોતે. જડે જડે એક ગ્લાસ જડ્યો હે.
વિજયભાઈ ટાઈમ
ગ્લાસ ગોતે રહ્યા હે.
એકતાલીસ સેકન્ડ.
એકતાલીસ સેકન્ડ ટાઈમ થઈ ગયો બરાબર હે. ગ્લાસ ગોતે રહ્યા, ગ્લાસ જડ્યો જડ્યો ગ્લાસ.
બધું કેટલા મેલ ગયા તમે?
હા ગ્લાસ રાઉન્ડમાં છે, રાઉન્ડની બહાર નહીં ગ્લાસ બરાબર. તો હવે ગ્લાસ ગોતે રહ્યા હે. જડ્યો જડ્યો.
એક મિનિટ હો.
એક મિનિટ થઈ મિત્રો. હજુ ઘણા કહેતા હતા એ પચાસ કહેતા પચાસ કહેતા પચાસ પ્રમાણે ભરાણા નહીં ગ્લાસ હજુ.
બધું ઊંધું પડ્યું ચમણે હજુ
હવે ગ્લાસ ભરે રહ્યા હે. હા
ચો ગયું ડોલ
કોના ડોલ જડતી નહીં, બરોબર?
ડોલ જડતી નહીં.
એક મિનિટ ને વીસ સેકન્ડ.
એક મિનિટ ને વીસ સેકન્ડ થઈ ગઈ છે. ગ્લાસ ગોતીને ભરાઈ રહ્યા છે. વિજયભાઈ સાઈડમાં આવતા રહો. ગ્લાસ ગોતીને ભરાઈ રહ્યા છે. એ ગ્લાસ ગોતે રહ્યા ગ્લાસ. આ ગ્લાસ ભાજી નાખે એમ કરે મારા બેટા.
એક મિનિટ ને ચાલીસ સેકન્ડ.
એક મિનિટ ચાલીસ સેકન્ડ. ડોલ ભૂલી ગયા, ડોલ ભૂલી ગયા
એક મિનિટ ને પચાસ સેકન્ડ.
મિત્રો. એક મિનિટ
જોજે વિજયભાઈ, વિજયભાઈ
વિજયભાઈ ટાઈમ છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન.
સત્તાવન, અઠાવન. એક મિનિટ પૂરી.
એક બે મિનિટ પૂરી મિત્રો, બે મિનિટ પૂરી પૂરી થઈ ગઈ.
થઈ ગયા બરોબર.
ત્રણ ગ્લાસ બહારથી ભર્યા ભરી દો.
તો હવે જોઈએ કેટલા ગ્લાસ ભર્યા છે.
કેટલા? ત્રણ ગ્લાસ.
મિત્રો હવે ગ્લાસની ગણતરી થઈ રહી છે, કેટલા ભર્યા છે.
ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર ને બાર ગ્લાસ થયા મિત્રો.
આ બે અધૂરા.
બાર ગ્લાસ ભર્યા છે, બે ગ્લાસ અધૂરા રહી ગયા,
એમાં ત્રણ બાર થી ભર્યા પાછા, ત્રણ તો બાર થી ભર્યા,
ત્રણ તો અધૂરા રહી ગયા.
તો નથી છે.
એટલે નવ નવ
તો એમને પૂછી લઈએ કેવું લાગે, કેવું લાગે તમને?
મજબૂત બા,
તમે કે મારે પચાસ ગ્લાસ જોશે ને?
નવ ગ્લાસ તો ઓલરેડી નવ થયા બરોબર. ત્રણ તો બાર થી ભર્યા હતા.
બહુ અઘરું હો, બહુ અઘરું, બહુ અઘરું
બહુ અઘરું છે મિત્રો, હવે બહુ અમું છે. તો આપણે હવે
નવ ગ્લાસ થયા મિત્રો બરોબર. ત્રણ તો ઓલરેડી બાર થી ભર્યા હતા ને ત્રણ અધૂરા હતા.
કહેવાનું સહેલું, પણ આમ વિચારીને ચેલેન્જ બનાવજો.
હા વહમું તો હોય.
નવી નવી ચેલેન્જ તો બીજી આપતા કહીજો આવી.
તો હવે તો મિત્રો હવે ફાઇનલી આપણી ચેલેન્જ પતી ગઈ બરાબર. તો આપણે વિજયભાઈએ કેટલા ભર્યા હતા?
પંદર.
વિજયભાઈએ પંદર ભર્યા હતા, અલ્પેશભાઈએ સોળ ભર્યા હતા, આપણે તેર જ ભર્યા હતા.
સોળ
એક ગ્લાસ વાળી બીજી.
શૈલેષભાઈએ ચૌદ ગ્લાસ ભર્યા હતા, પપ્પાએ બાર ભર્યા હતા, પણ એમાં તો ત્રણ અધૂરા ભર્યા હતા એટલે ગણવામાં આવશે નહીં બરાબર.
ચૌદ.
તો હવે આપણે વિનર થઈ ગયા અલ્પેશભાઈ, તો આપણે અલ્પેશભાઈને ઇનામ આપી દઈએ બરાબર. તો અલ્પેશભાઈ
લાવો હડો મોનસો.
અલ્પેશભાઈ ચાલશે નહીં ઇનામમાં તો?
ના ના મેળાવે ને કેટલી કોશિશ કરી છે.
ચાલશે નહીં
હા, લુગડા પલાળ્યા નહીં.
એવા જે લુગડા વગાડ્યા કે પાંચસો રૂપિયા આલવા પડી બરાબર.
ના ના ના, આપી દો આપી દો.
તો આપણે ચેલેન્જની આપણે પાંચસો રૂપિયા આલી દઈએ બરાબર.
નિયમ પ્રમાણે પાંચસો રૂપિયા આપણે આલી દીધા.
અલ્પેશભાઈ નિયમ પાંચસો રૂપિયા આપણે આલી દીધા બરાબર.
બરોબર.
તો મિત્રો આગળની ચેલેન્જ કેવી કરવી એ પણ કોમેન્ટ કરજો, અને તમારી પાસે કોઈ ચેલેન્જ વિડીયો હોય તો એ પણ કોમેન્ટ કરજો, એટલે અમે તમારી ચેલેન્જ પૂરી કરી આલશું બરાબર. અને
ચામુંડા ડિજિટલ ચેનલને.
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
કરજો. જય માતા.
જય માતાજી.